એટલે સુખનો એ આજ સુખનો આ મારા યુવરાજસિંહના કાંઠે મારા ચાંદલીયા વાળા મામા રમે છે અને જુનાગઢની માલિપા અરે સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા મામા. એ સુખનો સૂરજ ઉગાડી દીધો છે મારા મામા, દીધો છે. એ દુનિયા આખી જોતી રહી જાય આંસુ ચાર હાથે. અરે ઘટવા એ ઘટવા એ ઘટવા ના દીધું છે મામા અમને કોઈ વાતે. અરે ઘટવા ના દીધું છે મામા અમને કોઈ વાતે. એ દુનિયા આખી જોતી રહી જાય આંસુ હાથે હાથે. જય ચાંદલિયા વાળા, ચાંદલિયા વાળા આહવાન. જય વછરાજ, જય વછરાજ. એ જી લખમણ આપો આપો હજી એકવાર મામાની હાજરી પૂરી થઈ જાય એટલે વસરા દાદાને લઈ લો મારો બાપ. વાહ વાહ.
ઘડી બે ઘડીનો જ મહેમાન છું.
હા મામા,
ગોતવા જાવ તોય જડું એવો નથી હો, ઈ ધર્મ છું. ભલા માણા ગુજરાત લેવલનું વાયક આ ચાંદિયાના ધણીની ન્યા હોય. આજની તારીખમાં સુરેન્દ્રનગર એ હતું ભલા માણા, પણ જ્યાં મારા સાનિધ્યમાં આવે ને નિયમ ઉપર હાલે ભલા માણા, નિયમ બહાર નો જાય વાત.
હા મામા, વાહ વાહ,
કે પેલી કંકોત્રી આવી હોય ને ત્યાં મારું વાયક મળી ગયું હોય. હું કોઈ વધાવો દઉં, હું સંશોધનનો ધર્મે પણ નથી અને મારી ત્યાં ઝાર હોય નહીં ભલા માણા.
ક્યા વાત.
પણ દુખી આવ્યા હોય ને જેવો મારા ભલા માણા ઓટલો ચડે ને ભલા માણા રોતો માણા હોય ને દાંત કઢાવીને ભલા માણા ન મોકલું ને ઘરે તો તો હું ચાંદિયાનો ધણી નહીં.
હો મામા એ મારો ધીંગો ધણી અને મારી સરકાર તને માને ઓલા મોટા મોટા બાપ, પણ અમે હાજા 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 તાજા અમે બધા હવે સુખી. એ બધો મારા ચાંદલિયા વાળા મામા નો છે પરતાપ, નો છે પરતાપ. એવા જ મારે મામાની યાદ કરવો હોય ત્યારે હો દુનિયામાં ચાંદલિયા ધામ બહુ મોટું રે, એ દુનિયામાં ચાંદલિયા ધામ બહુ મોટું રે. જય સરકાર, જય સરકાર. વાહ મોરબી વાળા, વાહ મોરબી વાળા. ન્યા હાલે મારા મામાની સરકાર, રે હાલે મારા મામાની સરકાર, એ દુનિયામાં મોરબી ધામ બહુ મોટું રે. એ મામા મામા કરતા મારો, મામા મામા કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે, એ મારા મામા મોરબી રે વાળા. જય ચાંદલિયાની સરકાર, જય ચાંદલિયાની સરકાર. એ મામા મામા કરતા મારો, મામા મામા કરતા મારો ભવય ધૂરો રહેશે, જીવય ધૂરો રહેશે, એ મારા મામા જુનાગઢ વાળા. જય સરકાર, જય સરકાર.
એ મેવાડા જાજી ખમા કહું, ભલા માણા ચાંદીનો ધણી ખમા કે અન જગતમાં બોલું અને મારા બોલ જો ભોમાં પડવા દઉં તો તો હું ચાંદીનો ધણી નહીં. બટા હું હર વાત કહેતો હોય છું કે ભલા માણા રૂપિયાથી આશીર્વાદ નથી જડતા, પણ આવો દેવનો મેળો હોય ને તો અનેક માતાજીના આશીર્વાદ મળે.
હા
ભલામણા જેવો જેવો ભાવ હોય ને ભલામણા એવા જ આશીર્વાદ પડતા હોય છે.
હા હા હોય.
પણ આપણું હિન્દુ ધર્મ બહુ પાછળ છે, હું કહેતો જાઉં છું, બહુ વાત કરતો જાઉં છું. ભલામણા હિન્દુ ધર્મનું કાર્ય થાશે અને થવાનું છે. ભલામણા આવું પણ હું કહેતો જાઉં અને જાહેરમાં કહેતો જાઉં, ભલામણા હિન્દુ ધર્મનો નાશ નથી ભાઈ, યુગો યુગથી પૂજાણું. અને હું બહુ વાત કરું કે મઢ હોય ને ભલામણા હવા વેતનું જ ફળવું હોય, એ ગમે એવો બંગલો બનાવો, હાગનું ગમે એવું લાકડું કિંમતી તમે નાખો ને ક્યારે ખડો લાગે, પણ તમારા વડવાનું પૂજેલું કંઈક ધર્મ જો હવા વેતમાં પડી ગયું હોય ને ભલામણા, ન્યા હળો ન હોય, ન્યા ઉધી ન હોય, આ ધર્મનું પરમાણ છે આ કળિયુગમાં. આવું કહેતો જ આવું છું ભલા માણા, આવ્યો છું ને તો આવું પણ હું કહેતો જ આવું છું. હે ભલા માણા અહીંથી વર્તાય કે તમારું ધર્મ કેવું, પણ માણાનો ભરોસો કેવો ખબર છે કે પોતાની માતાજીને મૂકીને અમારા જેવા પાસે, એટલે ભાઈ ક્યાંય આવવાની જરૂર નથી, વિશ્વાસ રાખો. હમણાં બોલો ગાય માતાજીને શિંગડે રાય મૂકોની નીચે પડી જાય, પણ માણાનો કદાચ એક જગ્યાએ ગયા હોય, એક સાનિધ્યમાં ગયા હોય તો કે ફલાણો ભૂવો હારો, ન્યા જો પૂરો થાય. બટા ક્યાંય ન થાય, આવું સાંજનો ધણી બોલું છે. એ આ કળિયુગમાં તમારી માતાજીનો ભરોસો રાખો ને ભલા માણા ઘર બેઠા કામ પૂરા ન કરી દે ને તો તો ભલા માણા અમે દેવ ન કહેવાય.
વાહ વાહ વાહ, ક્યા બાત.
કારણ કે હું મારી ત્યાં ટ્રાફિક કરવા નથી માંગતો, સોશિયલ મીડિયાનું ધર્મ પણ નથી. મારી ત્યાં આમને આવે છે, મોજથી આવે છે અને મોજથી કામ થતા જાય છે. હું વધાવો દઉં અને એમ કહું કાલ સારું થઈ જાય, એ ધર્મ નથી. સાચા ભાવથી ભલામણા ગમે ત્યાં ઓટલા ચડી જાવ ને માતાજીના મંદિરે વયા જાવ ને તોય માતાજી બેઠા બેઠા ખમા કરે. પણ એ સાનિધ્યમાં તમે ચડી જાઓ, પગથિયા ચડી જાય, ગમે એવું દુઃખ હોય અને ન્યા એમ કયો માતાજી થાશે કે નહીં થાય, થાશે કે નહીં થાય, ભલામણા ક્યાંય નહીં થાય, આવું પણ કહેતો જાઉં છું. એ બેટા ખમા કોણ ખોટ ન પડે, રૂપિયા તો કાલ મળી જાય, પણ આ ચાર્યનો ધણી આશીર્વાદ દે મેવાડા ભલામણા હાથ પેઢી ખૂટવા દઉં તો તો હું ચાર્યનો ધણી નાય.
જય હો. એ હામું જોયું મારા મોરબી વાળા મામા એ, એ હામું જોયું મારા મોરબી વાળા મામા, જય ચાંદલિયા વાળા.
ચાંદલિયા વાળા. એ મામો દુખિયાનો દેવ થઈ આવ્યો રે, એ મામો દુખિયાનો દેવ થઈ આવ્યો રે. એ હમું જોયું, એ હમું જોયું મારા મોરબી ના રે ધણીએ. જય સરકાર, જય સરકાર, જય હો, જય હો. એ મામા, એ મામા, હા પરમાર, હા પરમાર.
ઘણી જગ્યાએ માંડવા થાય છે, ગુજરાત લેવલે થાય છે. ભલા માણસ કોઈ ખૂણો બાકી ન હોય, કોઈ ગામ બાકી ન હોય, કોઈ જિલ્લો બાકી ન હોય, કોઈ એક દી એવો ન હોય. ભલા માણા ત્રણસો ને પાંસઠ દી માતાજીના માંડવા અનેક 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 જગ્યાએ થાય છે. આ હિન્દુ ધર્મની તાકાત છે ભલા માણા. હે, પણ હિન્દુને એક થઈને રહેવું પડે ભાઈ. પણ વીછની તો વેદના જેને કઈડો હોય ને એને ખબર હોય ભાઈ, એ તો એને ખબર હોય, પાડોશીને ખબર ન હોય, હગા વાલાને ખબર ન હોય. પણ કેવા વાળા તો જગતમાં એવું એ કે કે મામા વાળા થઈ ગયા. પણ જેના નસીબમાં લખાણું હોય ને ભલામણા, જન્મ થાય ને ભલામણા ન્યાથી લખાઈને આવ્યું હોય અને ઈ જ મોજ લઈ શકે. પણ મામાનો ઓટલો હોય તો ભલે માતા ભાવથી જવાનું, કામ નહીં. દેવી દેવતાને ખબર જ હોય શું કામથી આયા. પણ બધે ડાયરા થાય છે. પણ મોરબી જિલ્લાની અંદર અષાઢી બીજની ત્યાં ભલા મારા મારા સાનિધ્યમાં ક્યાંય તો માંડવા તો નથી થતા બેટા, પણ લોક ડાયરો થાય. અને ભલામણા ધર્મનું તો એવું હોય, અને કલાકારને ગોતવાની જરૂર ન હોય. આ ચાલિયાના ધણીને ગોતવાની જરૂર પડી જ નથી, ક્યારે પડશે નહીં. પણ ભલામણા અત્યારથી બુકિંગ થાય છે મારી ત્યાં, ઈ ચાલિયાનો ધણી બોલું. પણ કોઈ દી બજેટ નથી બોલ્યા. અષાઢી બીજમાં આવે છે ને એ સેવામાં જ આવે. જેટલા પ્રોગ્રામ થશે ને અલગ અલગ જ કલાકાર હશે ને ભાવથી આવ્યા છે. ચાલિયાના ધણી સામેથી નહીં કીધું કે આવજો, પણ ભલા માણા જ્યાં સત હોય ને ત્યાં બધા દોડીને આવે. ભલા માણા જ્યાં સત નથી ને ત્યાં તો દીવા વાહે અંધારું છે. હે, પણ બટા તારી જાજી નામ ના થશે. ધીરજના ફળ મીઠા, નીતિ ધર્મ ઉપર હાલજો ભલા માણા. પણ અમે ધર્મ એવા છે કોઈના લેવા વાળા નથી, કોઈની પેરામણી લીધી પણ નથી. એ કેતો જાવ ભલા માણા. અહીંયા આ ગ્રુપે ભાવથી શાલ અર્પણ કરીને એની પાછી અર્પણ કરી પ્રસાદી રૂપી. કારણ કે યુવરાજસિંહનું મેં વચન દીધું, કોઈનું ભલામણા લેતો નહીં, નકર જગતમાં મારી વાત પૂરી થઈ જશે. ઈ ચાંદિયાનો ધણી બોલું.